હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગિફ્ટ નિફ્ટી લગભગ સો પોઈન્ટ વધે છે અને છવ્વીસ હજાર એકસો ને એંસી ઉપર ચાલે છે. આજે બજારમાં સંકેતો બહુ સારા મળી રહ્યા છે અને બજાર નિફ્ટી નવો હાઈ પણ બનાવી શકે છે. બે દિવસ પહેલાં નિફ્ટી જે વધારો થયો હતો અને નવા હાઈથી ચાલીસ પોઈન્ટ નિફ્ટી દૂર હતી. આજે નિફ્ટી નવો હાઈ બનાવે તેવા પૂરેપૂરા સંકેતો મળી રહ્યા છે. હવે જે વાત કરવાની છે મહત્ત્વની, એ વાત એ છે કે આપણું માઇન્ડસેટ કેવું હોય છે અને પૈસા પૈસો પૈસાને પેદા કરી શકે છે. મિત્રો, જો તમે આજે સો રૂપિયા કમાવો છો અને સો રૂપિયા ખર્ચો છો, તો ટેકનિકલી ભવિષ્ય માટે તમારું કોઈ પ્લાનિંગ નથી એવું દેખાઈ આવે છે કે તમે ભવિષ્યનું પ્લાનિંગ કરવા માગતા નથી. જેટલું કમો છો એટલું ખર્ચી નાખો છો. જો તમારી પાસે આવનારા સમયમાં તમારી પ્રગતિ રૂંધાઈ શકે છે, પરંતુ વોરન બફેટ સાહેબે પૈસાની બચત માટે જે કીધું છે એ એવું છે કે ઇન્કમ માઇનસ સેવિંગ અને પછી જે વધે એ ખર્ચ. પહેલાં પૈસો કમાવો અને બાદમાં પૈસા કમાયા પછી પૈસો બચાવો અને પછી ખર્ચ કરો. આપણે શું કરીએ છીએ? આપણે પૈસા કમાઈએ છીએ અને પૈસા ખર્ચો કરે છે અને જો થોડા ઘણા વધે તો બચત કરે છે અને કે બચત કરતા નથી. પૈસા બચાના મુશ્કેલ નહીં, આપણો જો તરીકા હે વો ગલત હે, એવું કહેવાનું થાય છે વોરન બફેટ સાહેબનું. મિત્રો, જીવનમાં પણ આજે પરિસ્થિતિ આવી બની ગઈ છે. લોકોની કમાણી છે સો ટકા દેખાઈ આવે છે, પરંતુ લોકો પૈસા બચાવવા નથી માગતા કે મોંઘવારીનો માર સહન નથી થતો.
તમે મહિને પચાસ હજાર રૂપિયા કમાતા હો કે ચાલીસ હજાર કમાતા હો, તો તમારે પહેલાં નક્કી કરી નાખવું જોઈએ કે પચાસ હજારમાંથી પાંચ હજાર રૂપિયા આપણે બચત કરી નાખવાની છે અને પિસ્તાળીસ હજાર રૂપિયાનું તમારે ખર્ચનું પ્લાનિંગ કરવું જોઈએ. અને ગામડાના જીવનમાં આ બધું શક્ય છે, સિટીવાળાને બહુ કાઠું છે. ગામડામાં દેખાદેખી નથી, જીવનશૈલી સિમ્પલ છે અને સિટીમાં દેખાદેખી ચાલે છે. લોકો પીસાઈ રહ્યા છે. મોંઘવારી એટલા હદે હાવી થઈ ગઈ છે લોકો ઉપર કે લોકો એક પૈસાની પણ બચત કરવી બહુ કઠિન પડી છે આ પરિસ્થિતિમાં. પણ છતાં પણ ગમે એ કરકસર કરી અને પૈસા બચાવવાની કોશિશ કરવી જોઈએ અને એ પૈસાને સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરવું જોઈએ. સારી જગ્યા એટલે કે તમે શેરબજારમાં ઇન્વેસ્ટ ન કરો તો પણ ચાલે, એવું નથી કે શેરબજારમાં જ ઇન્વેસ્ટ કરવું. શેરબજારમાં થોડું ઘણું જે જાણતા હોય લોકો, થોડી ઘણી ઘેડ પડતી હોય લોકો, થોડી ઘણી સમજ આવતી હોય લોકો આગળ વધી શકે છે. બાકી તો ઘણી જગ્યાઓ છે, તમે તમારી બચતને સારી જગ્યાએ લગાડી શકો છો મિત્રો. અને જીવનમાં જો પ્રગતિ કરવી છે, જો આગળ આવવું છે, તો બચત અને બચતથી જે રોકાણ કરો છો એ રોકાણ ધીમે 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 મોટું થતું જશે અને એ તમને લાંબા સમયે એક સારી મૂડી બનાવીને આપી શકે છે. આવી વાત છે મિત્રો. હવે આપણે ઘણી કોમેન્ટો આવી છે અને ઘણા શેરો વિશે પણ આપણે વાત કરવી છે મિત્રો. અને એ શેરો માટેનું આપણે થોડુંક એક માળખું પણ બનાવ્યું છે, એની ચર્ચા કરીએ કે મિડ કેપ અને સ્મોલ કેપમાં આપણે બહુ બુલિશ વાતો કરતા હતા, પરંતુ આજે મિડ કેપ અને સ્મોલ કેપમાં ઘણી કંપનીઓમાં ભાવ જે હતા એનાથી ઘટ્યા છે. અમુક કંપનીમાં વધારો થોડો ઘણો થયો છે, પરંતુ જે ઇન્ડેક્સ વધે છે એટલો મિડ કેપ અને સ્મોલ કેપમાં વધારો નથી. એના પાછળનું જો કારણ જે મેઇન હોય તો એ છે કે જે નાની કંપનીઓ છે એમના જે કાચા માલના વોકળા છે, એ ધારો કે એમને કાચો માલ જે લાવે છે અને એ વેચાણ કરે છે, એનો ઇબીટા જે વધે છે એમાં ઘટાડો થયો છે, એટલે કે એમના નફામાં ઘટાડો થયો રનિંગમાં. અને કોઈ કંપનીઓમાં વેચાણ વધતું હોય પણ નફો ઘટતો હોય તો એ કંપનીનો ગ્રોથ ના કહેવાય. પરંતુ ઇન્ડેક્સની સાથે સાથે જે સારી કંપનીઓ છે, જે નફો કરતી કંપનીઓ છે, જે વેચાણમાં અને નફામાં સતત વધી રહી છે, એ કંપનીઓ વધી છે મિત્રો. અને આ રીતે મિડ કેપ અને સ્મોલ કેપમાં બહુ ધીમો વધારો છે. અમુક ટાઈમે જો ઘટવાનું હોય, બજાર ઘટતું હોય છે, ત્યારે વધારે વધારે ઘટાડો મિડ કેપ અને સ્મોલ કેપના શેરોમાં વધારે ઘટાડો હોય છે. ખાલી ઇન્ડેક્સની કંપનીઓ જ વધી છે એવું દેખાય છે. જો તમે ઓલ ઓવર અભ્યાસ કરો તો બજાર પચાસ કે સો પોઈન્ટ વધી રહ્યું હોય, નિફ્ટી સેન્સેક્સ વધતો હોય, પરંતુ મિડ કેપના શેરો, સ્મોલ કેપના શેરો અને નાના માઇક્રો કેપના શેરોમાં ઘટાડો દેખાય છે. અને આપણે મારા ને તમારા જે સ્ટોકો છે એ ભરી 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 આપણા પોર્ટફોલિયોમાં સ્મોલ કેપ ને મિડ કેપના શેરો ભરેલા પડ્યા છે. એટલે મારું એવું તો કહેવું એવું થાય છે કે આપણો પોર્ટફોલિયો છે એ પોર્ટફોલિયોમાં મિડ કેપ અને સ્મોલ કેપની સાથે સાથે લાર્જ કેપની મોટી કંપનીઓ છે એને પણ થોડી ઘણી જગ્યા આપવી જોઈએ. પોર્ટફોલિયોમાં ચાર પાંચ કંપનીઓ એવી, બે ત્રણ કંપનીઓ, ભલે ક્વોન્ટિટી થોડીક ઓછી હોય, પરંતુ ચાર પાંચ કંપનીઓ મજબૂત કંપનીઓ પણ હોવી જોઈએ, જેથી મિડકેપ ઘટતું હોય અને આપણું જે આ નિફ્ટીના શેરો વધતા હોય તો આપણું સમતોલન જળવાઈ રહે. મિત્રો, બજારે આજે સરસ વધી રહ્યું છે અને મિડકેપમાં પણ ધીમે ધીમે મિડકેપ અને સ્મોલ કેપના શેરોમાં પણ ધીમે ધીમે વધારો આવી શકે છે. ચિંતા કરવાનું કોઈ કારણ નથી. સમય આપવાની સારી કંપનીમાં વેચાણ અને નફો વધશે તો સો ટકા એ કંપની વધવાની છે. Thank you, આભાર.